નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Vadodara શહેરના માંડવી વિસ્તારમાં આવેલ ઘડિયાળી પોળ કરોળીયા પોળમાં આવેલી શિવકંગન સ્ટોરમાં ચોરો ત્રાટક્યા હતા. મળતી માહિતી મુજબ ઇકો ગાડી લઈ અને એમજી રોડ ઉપર ચોરો 3થી 4 દુકાનોના તાળા તોડવાની કોશિશ કરી હતી. જોકે તાળા ન તૂટતા જ ચોર ઘડિયાળી પોળ કરોળિયા પોળમાં ઘૂસ્યા હતા અને શિવકંગન સ્ટોરમાં ગલ્લામાંથી અંદાજિત 6 લાખની ચોરી કરી અને તેઓ પલાયન થયા છે.
આ દુકાન આપણે સુલતાનપુરા કરોલિયા પોલમાં આવી છે અને શિવ કંગન કરીને છે. અને સવારે મને ફોન આવ્યો એક ભાઈનો કે તમારી દુકાનના કે તાળા તૂટી ગયા છે, તો તમે આવીને જોઈ લો કે. એટલે હું આવ્યો સવારે સીધો ઘરેથી અહીંયા જ આવ્યો. આવીને જોયું તો બધું તાળાવાળા બધા તૂટી ગયેલા અને અંદરથી બધું સામાન વામાન તો છે, અમુક થોડું ઘણું લઈ ગયા બધા, બાકી મેન કેશ લઈ ગયા છે.
કેશ કેટલી હતી અંદાજિત?
ટોટલી આ બધું સોમવારે બધાનો હિસાબ કરીને આપવાનો હતો, 6 લાખ જેવા હતા ટોટલી.
કેટલા ચોર હતા અંદાજિત તમારે ત્યાં?
એ ત્રણેક જણા હતા અંદર, ત્રણ જણા જેવા.
શું લઈને આવ્યા હતા?
એ ફોર વ્હીલર લઈને આવ્યા હતા, કંઈક ઇકો જેવી કંઈક ગાડી હતી અને ત્રણેક જણા, ત્રણ ચાર જણા હતા કંઈક. એક જણ ગાડીમાં જ હતો અને ત્રણ જણ અંદર આવ્યા હતા, એવું કંઈક હતું.
આગળ તમે કંઈ પ્રોસેસ કાર્યવાહી કરી?
એટલે એફઆઈઆર કરાવી દીધી છે સવારે જ. અહીંથી આવીને ડાયરેક્ટ તરત ત્યાં પોલીસ સ્ટેશન જઈને કરાવી દીધું છે, કરીને લખાવી દીધું બધું. એ લોકો આવ્યા હતા ચેકિંગ માટે, બધું ચેક કરીને ગયા છે હવે.
શું નામ તમારું?
પ્રવીણ.